બોલો શ્રી કૃષ્ણ ભગવાન કી જય હો, મહાકાળી માત કી જય હો. મહાભારતની કથા સાંભળનાર સર્વે શ્રોતાજનોને અને ભાવિક ભક્તજનોને મારા શંકરપુરીના ઓમ નમો નારાયણ. આપ સાંભળી રહ્યા છો મહાભારતની કથામાં દ્રોણ પર્વમાં આજે સાંભળશો પોસઠમું કડવું. ચોસઠમાં કડવામાં સાંભળ્યું, ધર્મરાજાને ભીમે સમજાવ્યા કે તમે જૂઠું બોલો નહીતર દ્રોણ ગુરુ આજે છોડશે નહીં. રાજા ધર્મ કહે છે કે હું કોઈ હિસાબે જૂઠું બોલવાનો નથી, ત્યાં સુધી સાંભળ્યો. હવે આગળ સાંભળો પોસઠમો કડવો. અંતરયામી દોડતા આવ્યા ને બોલ્યા છે મુખ વચન, શું બેઠા છો નિર્ભયપણે ઉઠો ધર્મરાજન. નહીં તો તમારા બંધુને ખોસો દ્રોણ કોપ્યા છે અતિ. ધર્મ કહે કે આવીને હું જૂઠું કહેવાનું નથી. ધર્મ મારું નામ ધરેલું જૂઠું બોલું તો સાથી, કહો તો ગુરુને કહું આવીને મુઓ તમારો હાથી. તવ કુંતાજી કરગરવા લાગ્યા કે ઉઠો મારા તન, નહીં તો ચારે ભાઈઓને મારશે વિચારી લો ને મન. જીવ ઉગારવા બોલવું રે જૂઠું તેમાં નહીં કઈ દોષ, તો પણ ધર્મે શીશ ધૂણાવ્યું ને કુંતા થયા અફસોસ.
ઋષિ વૈશંપાય કહે છે કે સાંભળ જન્મેજય રાજા, દ્રોણ પર્વનો મહિમા. અંતર્યામી ગરુડાગામી ભગવાન કૃષ્ણ ભગવાન દોડતા આવ્યા અને સાંભળો બોલ્યા છે કે શું નિર્ભયપણે બેઠા છો રાજા ધર્મ? નહીતર તમે તમારા બંધુઓને ખોઈ રહેશો, તમારા ભાઈઓને ગુરુ દ્રોણ મારી નાખશે, ખૂબ કોપ્યા છે. ધર્મરાજ કહે છે કે હું જૂઠું બોલવાનો નથી આવીને, મારું નામ રાજા ધર્મ પાડેલું છે, હું ન બોલું જૂઠું. અને તમે કહો તો ગુરુને આવીને કહી દઉં કે તમારો હાથી મરી ગયો છે. ત્યારે કુંતાજી કરગોરવા લાગ્યા, કરગરે છે કુંતાજી કે મારા દીકરા ઉઠો, નહીં તો ચારે ભાઈઓને મારી નાખશે ગુરુ દ્રોણ. થોડો વિચારો મનમાં, અને જીવ ઉગારવા માટે જૂઠું બોલવું એમાં કંઈ દોષ નથી. તો પણ રાજા ધર્મ માથું ધૂણાવે છે કે કુંતાજીને અફસોસ થયો છે. અફસોસ થઈને ઉકળ્યાને જુએ જગજીવન, વદે વલ્લભ ત્યાં શું થયું કુંતાએ વચન, વદે વલ્લભ ત્યાં શું કહ્યું કુંતા માતા એ વચન. છાસઠમું કડવું સાંભળો. કુંતા ભયા ક્રોધે તું કેમ નથી ઉઠતો બોધે રે, સત્યવાદી તારા સરખા શું હશે નહીં રે. સંગ્રામ ચાર ભાઈ કરતા એ વઢી વઢીને છો મરતા રે, તારા મનમાં મરશે જાશે ભાગિયા રે. તને જોયો જોયો સત્યવાદી કોઈ મરે, તું ભોગવે ગાદી રે. હોય તે એવું કરે નહીં રે. કુંતાજી કે છે, ક્રોધ ભરેલા છે કે તારા સરખા શું સત્યવાદી નહીં હોય આ દુનિયામાં? ચારે ભાઈ લડાઈ કરતા કરતા લડી લડીને વઢીને મરે છે, એ ભલે મરતા, તારા મનમાં તો એમ જ છે કે ભલે મરી જતા. તને જોયો સત્યવાદી ખરો, એ બધા કોઈ મરી જાય ને તું ગાદી ભોગવે, આવું તો ન હોય. જાલી તે સત્યની ધજા, અન્ય રડે ને તારે મજા. સામા જઈને કેવું તેમાં એ જોર શું પડે, પહેરે પહેરે કાચળી બેસે ઘરમાં, મારે અંગ લાગી ઉદર મારે, ચૂંટી નાખ્યું મારું ચાંબડી રે. જાણી જોઈને તું ભાઈ મરાવે, તું સત્યવાદી શાનો કહેવાય રે. આપઘાત કરું હું તારા ઉપર બેટડા. કુંતાજી કહે છે કે તે સત્યની ધજા પકડી લીધી છે, બીજા રોવે ને તારે તો મજા છે, તારે યુદ્ધ કરવાય નથી જવું, તારે સાચું બોલવું બોલવું છે, જૂઠું બોલવું નથી, એવો ધર્મરાજ થઈ ગયો તું. સામા જઈને ખાલી કહેવું છે એમાં શું તને જોર પડે છે? તું કાચળી પેસીને ઘર કાચળી પહેરીને ઘરમાં બેસી રહ્યો છે, મારે તો હવે અંગ ઉદરમાં આગ લાગી છે, આ ચામડું મારું ચૂંટી નાખું. તું જાણી જોઈને તારા ભાઈઓ મરાવે છે, તું શાનો સત્યવાદી કહાય? હવે હું આપઘાત કરીશ તારા નામથી બેટા. હવે ન ખાઉં સાસો, એ ગળે ઘાલું ગળા ફાંસો, દેહ તજું તે તો સ્ત્રી હત્યા તુજને લાગશે. કુંતાજી કહે છે કે હવે હું શ્વાસ ન લઉં, ફાંસો ખાઈને ગળે મરી જવું, એ સ્ત્રી હત્યા તને લાગશે. કઈને લીધું દોરડું હાથ મારે, કર્યો ધર્મે વિચાર, માતા મરશે તો પાપ મને લાગશે રે. એવું કહીને કુંતાજી તો દોરડું લીધું છે હાથમાં. ધર્મરાજાએ દિલમાં વિચાર કર્યો છે કે જો મારી મા મરશે તો મને પાપ લાગશે, હત્યા મુજને લાગશે, સ્ત્રી હત્યાનું પાપ. વદે વલ્લભ ધર્મને બે બાજુ સંતાપ. આગળની કથા સુણસઠમાં કડવામાં સાંભળશો. ત્યાં સુધી મારી વાણીને હું વિરામ આપું છું. જય જય શ્રી રણછોડ. ઓમ નમો નારાયણ.